આજે અમે આજીપી બધે મેળા કમિટીની અને વિસ્તારની મુલાકાત લીધી ત્યારે એક ગંભીર બાબત જોવા મળી કે ત્યાં અને પાણીની બહુ તકલીફ છે હમણાં અમારી કાર્યપાલક એન્જિનિયર સાથે વાત થઈ આપણા રવા પરના ત્યારે સાહેબે જણાવ્યું કે અહીંયા બે લોકો હાજર છે શરમજનક બાબત છે કે સાત લાખ લોકો જ્યાં આવતા હોય ત્યાં જીબી તરફથી માત્ર બે લોકો અહીંયા મોકલવામાં હકીકતમાં પીજીવીસી પ્રાઇવેટ પાર્ટી છે અને અહીંયા સેપડું લોકો મોકલવા જોઈએ વ્યવસ્થામાં અને પાણી પુરવઠાની એટલી ઘોર બેદરકારી છે એ વિસ્તારનું કોઈ પણ અહીંયા આખા હજીપીર વિસ્તારમાં પાણીની પ્રોબ્લેમ છે અને ખાસ અહીંયા કોઈ એક પણ મોટર નથી ચાલતી પીજીવીસી અને પાણી પાણી પુરવઠા વિભાગની આટલી બેદરકારી છે જેના વિશે અમે જિલ્લા કલેક્ટર સાહેબને સોમવારનો મળશું પણ હકીકતમાં આ છે શું સાત લાખ લોકો જ્યારે આવતા હોય ત્યારે તંત્ર આવી ખતરનાક અને ઘાતક હરકતો કરતી હોય ત્યારે વિસ્તારને પણ હકીકતમાં શરમાવે તેની ઘટના છે હાજીપીર કમિટી દ્વારા વિસ્તાર માટે રજૂઆત કરવામાં આવી હતી તંત્રને લિખિતમાં પત્ર આપવામાં આવ્યા હતા જિલ્લા કલેક્ટરને આપવામાં આવ્યું છતાં જિલ્લા કલેક્ટર સાહેબ આ હાજીપીર મેળાને આટલું નોર્મલ શું લઈ રહ્યા છે આ એક ગંભીર સવાલ છે અમારી માંગણી છે કે પાછલા બે ચાર કલાકમાં અગર તંત્ર વ્યવસ્થા બીજીવીસીએલ અને પાણી પુરવઠો નહીં કરે તો જિલ્લા કલેક્ટર સામે ધરણા પ્રદર્શન થશે તમામ મુસ્લિમ સમાજનું खाली छह कल अल्टिमेटम अमी छी व्यवस्था तातकल पूरो करो अन्या अञा मेनून व्यवस्था बगड़े ते सपूर्ण जवाबदारी कच्छ